જય ધન્વંતરી મિત્રો, હું પારંપરિક Vaidya Ramjubha Sarvaiya. મિત્રો, આજે આપણે વેટ લોસ વિશે ચર્ચા કરવાની છે મિત્રો, કે આજકાલ જનરલ આપણે જોઈએ તો અતિશય ઓબેસિટીના પ્રોબ્લેમ છે, વજન વધી જવા, નાની ઉંમરથી પણ આ પ્રોબ્લેમ છે. અને એની અંદર મિત્રો બહુ બધા અલગ અલગ દવાઓ, જીમ, ડાયટ આ બધું કરે છે, પણ છતાં એને જોવે એવું પરિણામ મળતું નથી. તો એની પાછળના કયા કયા કારણો છે અને વજન ઘટાડવા માટે આપણે શું કરવું જોઈએ એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. ખાસ તો મિત્રો, આજે આપણે વર્ષો પહેલાં આપણે પાંત્રીસ ચાલીસ વર્ષ પાછળ વ્યા જઈએ તો આપણી દિનચર્યા કેવી હતી, આપણી ઋતુચર્યા કેવી હતી, આ આપણે હાવ ભૂલ્યા. એનું આજે પરિણામ આપણે ભોગવીએ છીએ અને નકરું આપણે દવાઓ ઓનલાઈન બધી મીડિયામાં વાંચી વાંચીને સાંભળી અને આપણે મંગાવી અને આપણો સમય અને પૈસા બેયનો આપણે બરબાદ કરી રહ્યા છીએ. ખાસ તો મિત્રો, વજન વધવાનું કારણ ખાસ એક સમજવા જેવો મુદ્દો છે કે અગ્નિ, આકાશ, પૃથ્વી, વાયુ ને જળ, પંચમહાભૂતોથી આપણું સ્થૂળ શરીર બનેલું છે મિત્રો. તો પંચમહાભૂતથી આપણું સ્થૂળ શરીર બનેલું છે, તો આપણા શરીરમાં જે મેદ વધી જવો એની પાછળનું કારણ આપણા શરીરની સપ્ત ધાતુ આપણા શાસ્ત્રોની અંદર આપણા ઋષિમુનિઓ વર્ણન કરી ગયા કે રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર, આ સપ્ત ધાતુઓ કીધી. હવે આ સપ્ત ધાતુઓ કીધી તો એમાં પૃથ્વી તત્વની મેદ નામની ધાતુ છે મિત્રો. રસ, રક્ત, માંસ અને મેદ આ ચોથી ધાતુ છે ક્રમ પ્રમાણે. તો કયા તત્વોથી મેદ નામની ધાતુ બને? તો પૃથ્વી ને જળ, આ બે તત્વો એમાં વધારે જવાબદાર છે મિત્રો. આપણા શાસ્ત્રોની અંદર કીધું છે અગ્નિ, આકાશ અને વાયુ આ ત્રણ તત્વોની ગતિ ઉધર્વ છે, એ શરીરને હલકું બનાવવાનું કામ કરે. પૃથ્વી ને જળ આ બે તત્વોની ગતિ અધોગામી છે, આ આપણું શરીરને મેદસ્વી બનાવવાનું કામ કરે. તો મિત્રો, ખાસ કરીને આપણે પૃથ્વી તત્વના અને જળ તત્વના ખોરાક ઉપર પ્રતિબંધ મૂકવાનો છે મિત્રો. ઘણી વખત આપણે સાંભળ્યું છે કે અમે નકરા મમરા ખાઈએ છીએ, કોઈ કે અમે નકરા મગ ખાઈએ છીએ. હવે આ રીતે ભૂખ્યા રહીને જો તમે વજન ઘટાડશો તો તમારા શરીરમાં ફાઈબર ઘટી જશે અને ચામડી લબડી જશે. વૃદ્ધ માણસો દેખાતા હોય પચીસ ત્રીસ વર્ષની ઉંમર હોય પણ સાઠ વર્ષની ઉંમર દેખાવા મળશે. એટલે કોઈ દિવસ ભૂખ્યા રહી અને વજન ઘટાડવું આ વિચાર ખરેખર ન કરવો જોઈએ. કારણ કે મિત્રો, તત્વોની જ બાબત છે. ઔષધિમાં બધા તત્વો છે, ખોરાકમાં બધા તત્વો છે, તત્વોથી આ જગતનું નિર્માણ થયું છે અને મારું ને તમારું સ્થૂળ શરીર પણ આ પંચતત્વોથી બનેલું છે. તો મિત્રો, પૃથ્વી તત્વ કયા કયા ઔષધોમાં આવે, કયા ખોરાકમાં પૃથ્વી તત્વ અને જળ તત્વ વધારે પ્રમાણમાં આવે, આ આપણે ખાસ હિસાબ કરી એનો વિચાર કરી અને આપણે ડાયટ ગોઠવવાનો છે મિત્રો. તો અમે એક આયુર્વેદના પાંત્રીસ ચાલીસ વર્ષથી અમે આયુર્વેદનો અભ્યાસ કરી છે અને મારું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. હવે અમે વેટ લોસ માટે મિત્રો એક સ્લિમ ન્યુટ્રા નામની પ્રોડક્ટ અમે તૈયાર કરી છે. દસક વર્ષથી મારી આ પ્રોડક્ટ માર્કેટમાં છે મિત્રો, અને કોઈ પણ બીજી દવાઓ લેવાની જરૂર પડતી નથી મિત્રો, અને સારામાં સારું પરિણામ આવે છે. મહિને તમે બે ત્રણ કિલો, ચાર કિલો, બે ત્રણ કિલો, ચાર કિલો વજન આરામથી ઘટાડી શકો છો. અને મિત્રો, ઘણી વખત આપણે જાહેરાતમાં જોતા હોઈએ કે ભાઈ એક મહિનામાં દસ કિલો વજન ઘટાડો, તો એ કોઈ દિવસ વિશ્વાસ કરવા જેવી બાબત નથી. આજે તમે ભૂખ્યા રહ્યો અને વજન ઘટી જાય, જમવાનું ચાલુ કરો એટલે વજન તમારું હોય નહીં નહીં આવે. ખરેખર મિત્રો, આપણો અગ્નિ માંદ હોય એને હિસાબે આપણું શરીર વધે છે વજન. તો અગ્નિ આપણે પ્રદીપ્ત હોવો જોઈએ, નહીં ઉષ્ણ નહીં મંદ, સમા અગ્નિ હોવો જોઈએ. આપણે આ આખા આરોગ્યની અંદર, આખા શરીરના કોઈ પણ રોગો હોય, આરોગ્યની અંદર મિત્રો એક અગ્નિ જ વધારે મહત્ત્વનો છે. તો અગ્નિ મંદ પડે એટલે આપણી પાચન તંત્ર બંધ મંદ પડે અને આપણે ખોરાક લીધેલો પચે નહીં, એનો કાચો આમ થાય અને એમાંથી પછી મેદ ધીરે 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 વધતો જાય. મેદ વધ્યા પછી મિત્રો કોલેસ્ટ્રોલ, બીપી, શુગર આવા ચામડીના રોગો, અસંખ્ય રોગો થવાની શક્યતા છે મિત્રો. એટલે આપણે ખાસ ધ્યાન રાખી અને આયુર્વેદિક ઉપચાર અપનાવીએ અને ઘરગથ્થુ આપણે ડાયટમાં ખાસ ખોરાકમાં ધ્યાન દઈ અને બજારુ ખોરાક બિલકુલ બંધ કરવા. ફ્રીજમાં રાખેલા ડેરી પ્રોડક્ટ, મેંદાની બનાવટ, આથાની બનાવટ આ આપણે બંધ કરવી જોઈએ. દિવસમાં ત્રણ ટાઈમ જમો, પણ એક વખત જમ્યા પછી પાંચથી છ કલાક વચ્ચે કાંઈ જમવાનું હોતું નથી. શું કામ મિત્રો? કે આજે આપણે સવારે, બપોરે કે સાંજે આપણે જમ્યા, જમ્યાને દોઢ કલાક થઈ અને પછી થોડું પાછું જમી લીધું તો આપણો અગ્નિ મંદ પડી જશે અને આગળનો ખોરાક છે એ પાચન થશે નહીં. પાચન થશે નહીં એટલે સીધો મેદમાં કન્વર્ટ થશે. આપણી કેલેરી વધારાની કેલેરી અગ્નિ દ્વારા જ બળે છે અને જો અગ્નિ આપણો મંદ હોય તો કેલેરી સીધી ફેટમાં રૂપાંતર થાય. સમજી શકાય એવી બાબત છે. તો મિત્રો, અમે ખાસ કરીને સ્લિમ ન્યુટ્રા નામની અમારી પ્રોડક્ટ છે, એમાં અમે ઝીણવટભર્યું સંશોધન કરી અને એમાં બધા એક્સટ્રેક્ટ પણ અમે ઘણા વાપર્યા છે. એક ચિત્રક મૂળનો ઘન, હળદરનો ઘન, અગ્નિમંથનો ઘન, ગિલોય ઘન, દારૂ હળદરનો ઘન, આવા બધા ઘન અમે અને કાંઈક કાષ્ઠવર્ગ, અન્ય કાષ્ઠવર્ગો, આવી દિવ્ય ઔષધિઓ બધી એકઠી કરી અને સારી રીતે એના ગુણધર્મ જળવાઈ રહે એ રીતે અમે પાવડર બનાવી અને અમે એક સ્લિમ ન્યુટ્રા નામની અમારી પ્રોડક્ટ છે મિત્રો. માર્કેટમાં સારામાં સારું રિઝલ્ટ છે આનું. આ દોઢસો ગ્રામ વજન છે અને આઠસો રૂપિયા આની એમઆરપી છે મિત્રો. પંદર દિવસની દવા છે. આની સાથે અમે એક ડાયટનું કાગળ આપીએ છીએ. એ ડાયટ મુજબ આપણે ખોરાક લેવાના છે. આપણે ભૂખ્યું રહેવાનું નથી, આપણે પેટ ભરીને જમવાનું છે, પણ એકવાર જમ્યા પછી આપણે પાંચ કલાક કંઈ પણ જમવાનું નથી. આ રીતે તમે અપનાવો અને ખાસ રિઝલ્ટ સારા છે. એક વખત અનુભવ કરો પંદર દિવસની દવા મંગાવીને અને ડાયટ મુજબ તમે ફોલો કરો અને સો ટકા પરિણામ આપણે મેળવી શકીએ. નમસ્કાર, જય ધન્વંતરીની.